જાહેરમાં કહું, જેને મારી ઉપર જે નાખવું હોય એની છૂટી. ચમ કે મને આ બેઠો એના ઉપર ભરોસો છે. સાંજે બેહો ને માળા કરવા તો એની સામે હિસાબ કરી લઉં છું કે ભાઈ મેં આખા દાડામાં કોઈનું ખોટું નથી કર્યું ને, અને કર્યું હોય તો તું મને યાદ કરાવજે, આવતીકાલે મારાથી ના થાય. આપણે એ કર્યું જ નથી. કરવી છે સલાહ આપી કે અત્યારે અમારી જુવાની છે, અમને અત્યારે જે થાય એ કરવા દો, ભગવાનનું નામ ઘટપણમાં લેવાનું. પણ એ ઘટપણ આવ્યું જ નહીં તો, અને કદાચ ઘટપણ આવ્યું તો દીકરાની વહુએ તમને ના રાખ્યા તો શું કરશો? એના છોકરા તમને ના તેડવા દીધા તો શું કરશો? ભગવાનના ધ્યાન ભજનમાં જીવ આવશે ખરો? એટલે આ માટે સમય પાકતો નથી, આપણે નક્કી કરવાનો હોય છે. અમે ઘટપણની રાહ જોતા જ નથી. ઘટપણ આવવાનું હોય તો આવે ને, કદાચ કાલ મોત આવી જાય તો અમને હવે કઈ અફસોસ નથી. કેમ કે માણસ 100 વર્ષ જીવીને જે ના કરી શકે ને એવું એને અમારી પાસે 40 વર્ષ કરાવીને ખાયું છે. આજે આ તમે બધા આયા છો, કોઈની પાસે નવરાશ છે ખરો? આટલો બધો વરસાદ છે, તે ગામ જવાનું હોય તો માણસ કે આજ નથી જવું, કાલ જઈશું. અને આ તો આજ કાલ ગુરુ પૂનમ છે એટલે આનેથી 10 ગણું માણસ હતું, એટલે આ થોડું દર્શનાર્થીઓ ઓછા છે અને હજુ આવવાના જ છે, પતિ નથી ગયા. પણ આ વરસાદનું વાતાવરણ છે એટલે અમે સભા વહેલા ચાલુ કરી દીધી, જે 10 વાગ્યાના બદલે અમે 9 વાગ્યે ચાલુ કરી દીધી. એટલે જે કદાચ વ્યસન માટે આવ્યા છે, કોઈ સંતાન માટે આવ્યા છે, કોઈ ઘરે બીમારી છે એના માટે આવ્યા છે, તો એટલા માટે પ્રસાદીનું પાણી આપવામાં આવે છે. બાકી જે જોરાવા આવ્યા હોય તો એને હું ચોખ્ખા શબ્દોમાં કહું છું કે જોરાયા કરો આખી જિંદગી, કોઈ દાડો નિવાડો નહીં આવે ક્યારે નહીં. આ ચોખ્ખું જ બોલું છું. કેમ કે આજ ગમે તમે મારી પાસે જોરાવા આવો છો તો હું મફતમાં કામ કરીશ એવું તમને લાગે છે ખરું? હવે તો બોલો, મોઢામાં મગ ભર્યા હે, હા કે ના બોલો? આજ આ ધરતી ઉપર કોણ મફતમાં કામ કરે છે? તો એક આપણી કુળદેવતા, એક આપણે કદાચ મનથી ગુરુ માનતા હોય એ, અને આપણા મા બાપ. આની સિવાય મફતમાં મદદ કોઈ આપણી કરતું નથી. કરીએ છે ને તોય ગણાવશે, 5 વર્ષ પછી ગણાવશે, 10 વર્ષ પછી ગણાવશે કે અમે તમારું આ કર્યું હતું. કહેશે કે નથી કહેતા? એક નથી ગણાવતા ને તો એક આપણો આરાધ્ય દેવ, આપણો ગુરુ, અને બીજા આપણને જન્મ આપવા વાળા આપણા મા બાપ છે.
આવું બીજા તમને ક્યાંક ના કે, અને બીજા શું કરે મારે એનેથી વિરોધ નથી. બીજા ખોટા હશે અને હું સાચો છું એવું નથી કહેતો. તમારે 10 જગ્યાએ જવું તપાસ કરવા, અને 10 જગ્યાએ જ્યાં પછી તમને કાના માતર વગરની સેવા લાગતી હોય ત્યાં તીર થઈ જવું, બધે ભટકવું નહીં ભાઈ. સમજાય ને? નાનો એવો દાખલો આપીશ કે હું કોઈનું નામ દઈને નથી કહેતો, પણ ક્યાંક તમે જોવરાવા જશો તમને કહેશે તમારું કામ થઈ જશે તો અહીં કેટલા વાપરશો? કહેશે કે નથી કહેતા? તમે કહો મારો ધંધો નથી હાલતો, તો તમને એવું કહે છે ધંધો હાલવા માંડે તો અહીં કેટલા મૂકશો? કહેશે? ભલામણા આ જગ્યાએ સાચું નહીં બોલો તો જીવનમાં ક્યારે બોલશો? હા કે ના તો બોલો, મોઢામાં મગ ભર્યા એ. મને જોઈને એવું થાય છે કે હું કોને પ્રવચન આપું છું કે જિંદગીમાં જાગવું જ નથી કોઈ દાડો. હા કે ના બોલો, એમાં તે ના પાડો તો હું માયક બંધ કરીને અંદર જતો રહું. અને જે જગ્યાનું ખાધું છે પ્રસાદ રૂપી ત્યાં લગીન તો બોલો, ઘરે ભલે આપણે આવું કરે. અને આમ તો હું જોઉં મોસ્ટ ઓફ ગામમાં તો કોકની ઈર્ષા કરવા વારો ના આવવા દેતા. તારો તો બે ફાર્મ બોલે કે ભાઈ આનું આમ હતું ને આમ કર્યું છે ને તેમ હોય છે. તો અહીં તો સાચું બોલવાનું છે, સાચું બોલવામાં કોણ રોકે તમને? એટલે મને એની તકલીફ છે. તો એ ભગવાન, એ માતાજી જે દેવસ્થાન બેઠું હોય એ તમે અહીંયા પૂછવા જાઓ ને તમને કામ થાય જેમ કે કાંઈ કેટલા મૂકશો, તો આ બેઠા ને એમાં અમુકની પાસે તો કાલ ખાવાના પૈસા નથી. તો એવી જગ્યાએ જાઓ તો એ ભગવાન કે એ માતાજી એવું કેમ નથી કહેતા કે ભાઈ તે હોનાના દોરા પહેર્યા છે, વીંટીઓ પહેરી છે, આની પાસે કંઈ નથી, તને મેં જ પહેરાયા છે, એક દોરો કાઢીને આપી દે, એવું ચમ નથી કહેતા? ક્યાં છે? પણ તમાર જેવો હોય એ માર જેવાને કે માર ઘરે પગલા પાડવાના હે બાપુ. એટલે મારી જેવા બાપુ પગલા પાડવા આવે એટલે ડીઝલના પૈસા લે, 10-20 હજાર રૂપિયાનું આપણે કવર મૂકવી મૂકવી ને વ્યાજે લાવી ના હોય તો ભગવાનના પૈસા શું કરવા? અમે કોઈ પાસે નથી માગતા. આ દાનપેટી છે ને એ તમારા જેવા લોકોએ જ મૂકેલી છે, અમે નથી મૂકી. અને એ દાનપેટી ખુલે તો આ તમે બધા આવો એની પ્રસાદીની વ્યવસ્થા થાય છે. આ કોઈ પગારદાર નથી.
હું પોતે નહીં, અને હું અહીં બેઠો છું ને કોઈ મને એવું કહી દે કે બાપુની ટાંકી અમે ફૂલ કરાવી દીધી હતી ગામવાળાએ તે, કે આ મંદિરથી અમે ડીઝલના પૈસા આપી, એવું કે ચમ કે ભગવાનને એક જ કહું છું, ત્યાં મને નિમિત્ત બનાવ્યો. હું કોઈની અવગણના નથી કરતો ને એમના પ્રયાસે કર્યા, મને કીધું છે ઘણી વાર, પણ મેં એટલું જ કીધું કે કદાચ મને લકવા થઈ ગયો હોત ને હું હોસ્પિટલમાં પડ્યો હોત તો શું હિસાબ કરવા બે આવે. એટલે મને સેવા કરવી છે એ કરી લેવા દો. કીધું છે ગામવાળાએ ઘણી વાર કીધું કે ભાઈ તમે ઘરનું ડીઝલ બાળીને આવો છો તો થોડાક ડીઝલના અમે આપશું. કીધું નથી જોતું, આપવું હોય ભગવાનને એક જ કહું છું કે જીવન ત્યાં લગીને આ કાંડામાં જોર આપજે, મહેનત મજૂરી કરીને હું મારું ગુજરાન ચલાવી શકું. આ જો મારે ધંધો કરવો હોત તો અગરબત્તીની નાળિયેરની એ દુકાન આ મારી હોત, મન કોણ બોલવા વાળું હતું? કરત ને. અને તમે આજ જે ચડાવો એ કાલ મારી દુકાનમાં પાછું હોત ને અડધી કિંમતમાં વેચતો હોત. વગર મૂડીનો ધંધો છે. પણ મેં નક્કી કર્યું છે, જે દાડે મારો ઠાકર વળ્યો ને કે એ દાડે નક્કી કર્યું કે કદાચ તું પરીક્ષા કરવા ઉતર ને તો કદાચ ગરીબી આંટો ખાઈ જશે, સાસને રોટલો મળીને ખાઈ લઈશ, બાકી આ ધૂણું એનો ધંધો તો આજે નહીં કાલે નહીં. આ દુનિયામાં ગમે ત્યાં જતા રહો, ગમે એના ઘરે કદાચ હારા નડતા પ્રસંગમાં જ્યાં હોય અને કોઈ એવું સાબિત કરી દે કે બાપુના પગમાં એમે 2-5 હજાર રૂપિયા મૂક્યા, બાપુએ બાપુના માણસોએ લઈ લીધા. કારણ કે ઘણીવાર બનાવ બને છે, અમને ખબર ના હોય, ઘણા લોકો પડીકું મૂકીને એવું જતા રહે, અમે ખોલી પછી ખબર પડે એમાં પૈસા નીકળે તો અમે પેટીમાં નાખી દેવી, એ અમારા નથી ભાઈ, સમજાય ને? બાકી જાણતા અમારી સામે મૂકે તો એ કવરે અમે ચેક કરી લેવી છે કે આમાં શું છે, તો કહી દેવી કે એ ધંધો હું નથી કરતો ભાઈ. એક વ્યક્તિ સાબિત કરી દે કે મારા ઘરે આવ્યા હતા ને બાપુને અમે 11,000 આપ્યા હતા, લઈ લીધા, નહીં કહીએ કે એ કર્યું જ નથી. અને કોક કરતું હોય તો અમને એનો વિરોધ એ નથી. પણ જો ધર્મ મળ્યો છે તો થાય તો લોકોની મદદ કરવી છે, બાકી કોઈને નડતર રૂપ તો નથી બનવું. સમજાય? કારણ કે મને એ નથી સમજાતું કે ઘરમાંથી લીંબુ વાળવાનું કે નાળિયેર વાળવાનું કે ભાઈ મારા માતાજીને. હવે તો એ નાળિયેર તો બનાયા કોને? ભગવાને જ બનાયા છે. હું તો કહું આ નાળિયેર ના વજરતા ભાઈ. કેમ કે જો ભગવાનને નાળિયેરની ભૂખ હશે નાળિયેર ઉપરથી તોડીને એ પી લે, તમારી પાસે માગવાની ક્યાં જરૂર છે?
છે. સાદો સીધો સાદો હિસાબ કહું કે ઉગાડી તો નાળિયેરી પરમાત્મા હતા ને, હવે ભાઈ એનું નાળિયેર તોડીને તમે અહીં વધેરશો, એને ક્યાં જરૂર છે? ખરેખર એ નાળિયેર જોતું હોય તોડીને લઈ લે ખાઈ લે, એ તો ભગવાન છે, એને કોણ રોકવાનું? હા, એટલે જે કઈ તમે 20-25 રૂપિયા નાળિયેરમાં બગાડો છો ને, બીજે જાન વધેરતા હોય મને કોઈ વિરોધ નથી, આ લઈને ના આવતા. કદાચ પાડોશમાં ગરીબ માણસ ભૂખ્યો હોઈ જતો હોય ને તો એ 25 રૂપિયાનું એને ખવડાવી દેજો, આ નાળિયેર વધેર્યા બરોબર જ છે, કોઈ જરૂર નથી. આ દીવાબત્તી કરવાય ના આવતા. સેવા કરવી હોય ને તો ઘરે રહેલા તમારા મા બાપની કરજો, કદાચ તમારા ભાઈઓની કરજો, અને ગામમાં કોઈક મોળો માણા હોય ને તો એની કરજો. બાકી આયે ઘડીએ વડીએ માથું નમાવાની જરૂર નથી. ઠાકર એવું જ કહે છે કે મારા અહીંયા આવો એટલે અરજી મૂકી દેજો અને કાલથી કોકને મદદરૂપ થવું છે આવું નક્કી કરી લેજો. જીવો ત્યાં લગી મદદરૂપ હું તમને બની જઈશ. દાણા જોરાય શું થાય? તો દાણા જોવા વાળો તમારી પાસે 500 રૂપિયા હું કામ માંગતો હોય, એ પૈસાના દરડા કરતો હોય તો તમારી પાસે દાણા જોવાના પૈસા હું કામ માંગતો હોય? જે નથી લેતા એનો વિરોધ નથી, જે પૈસા માગે છે એની વાત છે. આ વૈણા વાળવામાં તમને લિસ્ટ આપે, ચવાણું વાળજો, પેંડા વાળજો, આટલું વાળજો, આ વાળજો, તો એ કોઈ ભૂવો ખીચામાંથી એવું તમને કહેતા કે આ 500 રૂપિયા હું આપું છું એના વાળ લેજો, કામ થાય તો માગે. એટલે કોઈ મને આ નથી સમજાતું, કોઈ માતાજી ભગવાન આવું કરતા હશે ખરા? આ દુનિયા રહે ને એનો બનાવેલો બગીચો છે અને એ બગીચાના આપણે ફૂલ છીએ નામે, એ કોઈ દી એનું ફૂલ કરમાવા દે ખરું? પણ આપણી સમજણમાં ફેર છે. આપણે ક્યાંક એના દાયરામાં નથી રહ્યા, ક્યાંક સમજણની બહાર જતા રહ્યા. ત્યારે જ એવું બનશે કે જ્યારે આપણે જે વાયુ હોય, હું તો મનોમન મંથન કરું છું કે ખેડૂતનો દીકરો રહ્યો, પાવર તો હમણાં જ નાખ્યા અહીંયા, રો આમને આમ જોઈ લેવા કદાચ. ચાલો, હા, કે પરમાત્મા રહ્યો ને એ પરમાત્માને મનથી માનવાનું ચાલુ કરી દો. હું તો એ કહું કે પરમાત્મા કેવો છે, બીજું લેતા આવું તું જો ચાર્જિંગમાં મૂકી દે. હા, ના નહીં કે પરમાત્મા કેવો છે? જ્યારે ખેડૂતનો દીકરો રહ્યો ને, એ ખેતરમાં વાવણી કરતો હોય ને, તમે જોજો એની મુઠ્ઠી આમ હશે. કેવી રીતે હોય? કોઈ ખેડૂત આમ વાવે છે? કેવી રીતે વાવે? ખેડૂત હોય બોલો, આમ જ વાવે છે ને? ભાઈ આમ રાખીને દાણા ભગવાનના ભરોસે છૂટા મૂકી દે, મૂકે છે ને? અને એ જમીનમાં પડ્યા પછી, વાવણિયા દ્વારા અંદર પડ્યા પછી ખેડૂતનો દીકરો જોવા જાય છે કે એક દાણો ઊંધો પડ્યો કે સીધો પડ્યો? ભગવાનના ભરોસે જ નાખે છે ને. અને તો એ એક ઉમડીમાંથી 17 કણ નીકળે છે, નીકળે છે. અને ક્યારે કોઈ ખેડૂતને એવું બન્યું કે બાજરો વાવા ગયો ને એમાંથી ઘઉં ઉગ્યા? એવું જે વાવો એ જ ઉગે છે. એટલે આપણે જે કઈ ભોગવી છે ને એ આપણે આ નહીં તો આવતા જન્મારાના વાયેલું જ ઉગ્યું છે. અને એ કોઈ સાત્વિક માણસ હોય, હું તો એ માનું કે કોઈ પરમાત્માને કદાચ મન તન તન ધન ને મનથી માનતો હોય ને, એ આપણા કર્મમાં ભાગ કરાવીએ કે બાકી કોઈ કર્મમાં ભાગ નથી કરાવી શકતો. સમજાય? કોઈ ના લઈએ કે ક્યારેય નહીં બને. આપણા કોઈ ગુરુ હોય, કોઈ સાધુ સંતને આપણે માનતા હોય ને, તો જોજો એ આપણને દિશા બતાવશે. તમે અહીંયા પગે લાગવાની એવી જતા હોય ને, તમે કહો કે બહુ દુઃખ છે, તો એ તમને એટલું જ આશ્વાસન આપશે કે ધીરજ રાખ, આજ નહીં તો કાલ ભગવાન સારું કરશે. કહે છે ને કે ભાઈ આટલું તારી કુળદેવીનું, આટલું તારા ઠાકરનું ભજન કરજે. તો આપણે શોર્ટકટ જોતું હોય. તમે કહો હું મહિનેથી કરું તોય મન ફેર નથી. કેવી છે ને? આ કે ના બોલજો ચોખ્ખું. તો જો ઝાડ વાયુ હોય એ મહિનામાં મોટું નથી થઈ જતું, તો કરમનું વૃક્ષ ક્યાંથી થાય? થાય. આ હું મારા મનથી મનોમન મંથન કરેલું હો, બાકી તમારા જીવનના માલિક તમે છો. જે જીવવું હોય એ જીવજો. મારા બાપાનું કંઈ લૂંટાઈ જતું નથી. લોભિયા હોય અહીંયા ધૂતારા ભૂખ્યા ના મરે. તમને જોરાવાનો શોખ છે તો તમારું જોવાવાળા ઘણા બેઠા જ છે. પણ આવરીત કરી હાલતા હોય કે ભાઈ હું તારા વતી હું ભગવાનને પ્રાર્થના કરું છું અને તારું ગમે એ કામ થાય, મારે કંઈ જોતું નથી. આઈને દર્શન કરી જજે ને રાજી રહેજે, તો અહીંયા રોકાઈ જજે. ક્યાં છે કોઈ?
કોઈ નહીં કે. અને હું કોઈની હારે મારી હરખામણી નથી કરતો. થાક મને લાગે છે, મારો પરિવાર છે, હું ગ્રહસ્થી છું, પણ છતાંય નોકરી ધંધો કરીને આવીને પછીને ઠાકરને એવું કહું છું કે કદાચ કોક કે કોક જગ્યાએ મને ઓવર ટાઈમના પૈસા મળતા હોય તો હું અહીંયા 2 કલાક નોકરીએ રોકાઉં છું ને, એમ 2 કલાક મારે તારી નોકરી કરવી છે.